પારડી હાઇવે પર છોટાહાથી ટેમ્પો ચાલકે મોપેડને ટક્કર મારતા પતિ, પત્ની અને પુત્રને ઈજા. પારડી હાઈવે પર દમણથી પરત ઘરે જઈ રહેલ પરિવારની મોપેડને છોટાહાથી ટેમ્પો ચાલકે અડફેટે લેતા પતિ, પત્ની અને પુત્રને ઈજા પહોંચી હતી. અતુલવાડી ફળિયા ખાતે રહેતા આશીષ રાઠોડ અને તેના પત્ની રવીનાબેન અને પુત્ર સાથે મોપેડ નંબર GJ 15 EB 7119 પર દમણ ખાતે ફરવા ગયા હતા, જે બાદ તેઓ રાત્રિના પરત ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન પારડી ફિનાઇલ ફેક્ટરી પાસે નેશનલ હાઈવે નંબર 48 પર પાછળથી પૂર ઝડપે હંકારી આવેલા છોટાહાથી ટેમ્પો નંબર GJ 12 BX 2670એ મોપેડને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો દોડી આવી ઇજાગ્રસ્ત ત્રણેયને પારડી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જેમાં રવીનાબેન અને તેના પુત્રને શરીર અને મોઢામાં ઈજા પહોંચી હતી, જ્યારે પતિ આશીષને પગમાં ફ્રેક્ચર થયું હતું. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે છોટાહાથી ટેમ્પો ચાલક વિરુદ્ધ રવીનાબેને ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.